અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ફિનોર પીપલાજ કેમિકલ લિમિટેડ કંપનીમાં ભીષણ આગ લાગતા ફાયર ફાઇટરના સાયરનથી જીઆઈડીસી વિસ્તાર ગુંજી ઉઠ્યો. વિશ્વ પર્યાવરણ દિવસને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે આજરોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ કેમિકલ કંપનીમાં આગનો વધુ એક બનાવ સામે આવ્યો છે. મુક્તિ ચોકડી પાસે આવેલી ફિનોર પીપલાજ નામની કંપનીમાં આજે બપોરે અચાનક આગ ફાટી નીકળી હતી. કંપનીની અંદર લાગેલી આ આગ થોડા જ સમયે વિકરાળ બની ગઈ અને કાળો ધુમાડો આકાશમાં છવાઈ ગયો હતો. જ્યાં આ ઘટના બની ત્યાં તાત્કાલિક પોલીસ અને ફાયર વિભાગને જાણ કરાઈ. કંપની તરફ જતો રસ્તો પણ સુરક્ષા માટે બંધ કરી દેવામાં આવ્યો હતો. સદભાગ્યે કંપનીના કામદારો સમયસર બહાર નીકળી ગયા હોવાથી કોઈ જાનહાનિ થઈ નથી. ઘટના સ્થળે ડીપીએમસીના ચાર ફાયર ફાઇટર દોડી આવ્યા અને ભારે પ્રયાસોથી આગ ઉપર કાબૂ મેળવ્યો. પ્રાથમિક માહિતી અનુસાર આગ લાગવાનું કારણ હજી અસ્પષ્ટ છે અને આગળની તપાસ ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી વિભાગ તથા પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ કરી રહી છે. સદનસીબે મોટી દુર્ઘટના ટળી છે, પરંતુ ફેક્ટરી વિસ્તારમાં ફરી એકવાર આગની ઘટના ઉદ્યોગ સુરક્ષા અંગે સવાલ ઊભા કરે છે.
આજરોજ પી- ફિનોલ ફિનોલ પીપલાજ કેમિકલ કંપની અંકલેશ્વર જીઆઈડીસીમાં પ્લોટ નંબર સાતસો ચૌદમાં આવેલ છે. તેમાં અચાનક આગ લાગેલી હતી. આ આગ લગભગ બાર ને ત્રીસના સમયે લાગી હતી અને આગ કયા કારણસર લાગેલ તે જાણવામાં જાણી શકાયેલ નથી. આ આગથી કોઈને જાનહાનિ થયેલ નથી, પરંતુ હાલમાં અ, ઘટના સ્થળે પાંચથી છ જેટલા ફાયર ટેન્ડર આવેલ છે. આગ બુઝાવવાની કામગીરી હાલ ચાલુ છે. ઘટના સ્થળે પોલીસની ટીમ, ડીપીએમસીની ટીમ તેમજ કંપનીના મેનેજર પણ હાજર છે. આગ ઓલવવાનું અત્યારે કામગીરી ચાલુ છે.